વાળા, બે ત્રણ પેક તો બનાય.
હા.
આ તો ગમ સડ્યો ફૂલ.
ના ના, બનાવ, ટેન્શન ના લે.
ઓલે ગમ ચડ્યો.
હારું હો, માલ હારો હે. કડક કડક.
મસ્ત તમારે બીવું.
હા.
તો પી જા તો.
કિરણભાઈ, નાસ્તો કરો લો.
મુખવાટ લાય, મુખવાટ લાય.
લઈને આવ્યો છું હારું ઘેરથી.
હા.
આપણો અંગાત લઈને જ આવો.
અરે, આ તો જબર છે.
જબર.
પીએ પી, હા.
કડક છે કડક, પી પી લે.
લાવ હજાર હાલું.
ના ના, વંચ જા દો.
લે. મુખવાલ લો તો.
મુકતા હતો.
લે મુખવાટ ચાલ થોડો ઘણો.
એવું.
લે પી પી.
નો ના, નો ના.
લે પી, એક પેક માર દે.
હા.
હમ હવે ખતરનાક ગમ ચડ્યો હે.
હેડન.
લો મુખવાલ.
ભાઈ અઢાવાળા, હવે ગમ એવો ચડ્યો હે ને કે હવે કોઈ થાય એમ જ નહીં.
હા. કેમ?
દારૂ સિવાય કોઈ મજા નહીં આવે આપણે હવે.
હાલું હજાર પીવો.
થોડો પેક પર દોડો.
તને તો ગમ ચડ્યો, મને તો રૂવાટો ઉભો થઈ ગયો.
હા ને.
તમને તો ગમ ચડે, મારે તો માથામાંથી બાલ જરી ગયા.
આ ચેડે ચેડે જડી ગયા ને આ.
હા.
લાવજી મુએ પીવું યાર, મને હારું ગમ જેવું લાગે થોડું ઘણું.
આ પી પી. તને કોઈ ઘરે બહેરું હેરાન કરે હે?
વાહ.
એવું હે?
અને
અમારે એવું જ છે. હારું.
આ મુખવાલ લો.
આ મુખવાસ ભાઈ આલજે અઢાવાળા.
હું તો નહીં ખાતો, આપણે સાદું ચાલે.
સાદું લે પકડ તો. કહો તમે તાર પીવું હે?
ના.
થોડું પેક માર લે.
ના ના, આપણે નહીં પાડું.
ના વાંધો કાકા.
હા, ભરીને લાવ્યો છું, તમે તાર પીવો.
લે ભરજી પેક માર.
લાય થોડીક લાય. લઈ લે, પીવું હોય.
ના ના, આપણે બસ બસ સડી જાય ને પછી હેડી નહીં
લે, આટલું પી જા.
હા, હું તો ઘરે જ જઈ કરો એમ જ નહીં.
એકતા.
ઉપાડીને લઈ જવો પડશે લાગે મને.
આ હા હા.
લાગે ઉપાડીને લઈ જાઓ.
ને પોદળે ખા.
આ હવે તો બધું હેડ્યું જાય, પોદરે ખાઈ જાય, જે આવશે ખાઈ જાય હવે.
હા, થઈ જા.
કેમ આમ કરે એટલે?
हैं? शंकर की पेटी में मेरी पेटी, शंकर की पेटी में तेरी पेटी है।
કેમ લાવે, કેમ આમ જાતું આવે?
दारू पीऊं मैं दारू।
હા, તો શું કરે હે?
જણા અહીંયા પીને આવેલા હોય, આવ્યું પાછું.
બસ.
ક્વાર્ટર બીજું ક્વાર્ટર.
વાટે હોય ના લેવાય, હું નહીં વેચતો.
હા.
અરે, આ કોથળે જો ને તમે મારા આ કોથળે ને
પણ હું શું કહું, તું બીજે ચમ પીવા ગયો હોય?
આ જો છે, આ જો.
તું ચોથી આવ્યો હે પીન?
જો છે, પીધું હે.
હે? હે?
બેસ બેસ.
આ કયું કહેવાય?
બેસી જા, બેસી જા.
દેશી દેશી પોટલી, દેશી પોટલી.
દેશી.
દેશી.
હા.
મારે પીવું છે.
હાલ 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 હાલ.
મારે
આજે આ લઈને જ આવે ડબ્બુ જે આવે બધા પાઉં જ છું.
હા હા,
મને પા.
હમ.
બીજું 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 ભાઈ, બીજું ભાઈ, મારે પીવું.
ચકનો હાલ, ચકનો હાલ પેલા ભાઈ.
આ સખણો.
સખનો સખનો.
બીજું ભાઈ, બીજું.
લાગે
બીજું.
અલા, રાખશે નહીં દારૂ આપડે બદલે.
લાગે લોસા કરી નાખી દે.
ખરાબ પડશે આજો. હવે ના પીતો બહાર હોય તું ઘેર નીકળી કરે.
મેઠું છે ભાઈ.
હા, મેઠું પી પી.
હવે ના પીધું.
એ બીજું ભાઈ, બીજું.
એટલે રવાડે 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 પણ કડી ગઈ ના.
ભાઈ આલુ.
આલુ.
આપણું માતા.
દારૂ મેઠું છે.
એ આજે મારી
આટલી દારૂ કહેવાય.
એને દેશી પોટલી કહેવાય ને.
અલ્યા તું આ
મારે મેઠું લાગ્યું.
અરે આજે તારી બોલ નહીં.
આ બેન, પીવાનું છે.
મન ભાઈ પીવે છે.
પીવાનું, અમારે પીવાનું.
ના પીવાનો, હારું હોમ આટલું પીવાનો.
તો મરવા
આ એક તો ભરેલી તો છે આ ખીજામ.
એ સિગરેટ, સિગરેટ, સિગરેટ.
સિગરેટ પીવે તું?
ના, સિગરેટ નહીં. સિગરેટ સ્પેશિયલ લોકો પીવે.
હા.
સ્પેશિયલ. હું ઘંટો મારું આટલું આટલું સોટક સોટક.
તાર વિડીયો બનાવો, અમાર તાર કાકા બતાવો.
એ, આ મરા ના લ્યા, તું મરા ના મરા.
બસ.
એ, લે, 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 લે.
લ્યા, ચમ મારે આટલું બધું પીવે?
એ તમે બધા પી ગયા, બધા પી ગયા. છોટો પડ્યો, છોટો પડ્યો.
વાડે છે એમ તો.
ગમ છે, ગમ ગમ છે.
ઘણો ગમ આવી ગયો.
ગમ આવી ગયો, ગમ અને ગમ ગમ
દર્દ નથી કહેતા, દિલમાં લઈને ગમ કરે, દર્દ નહીં કહેતો. એ મારી જીબલી, એ જીબલી.
આમ જીવ લેવાનું.
આ શું છે? પાગલ થયો લાગે.
લાગે ગોડો થઈ ગયો.
ગોડા થઈ ગયો શું લે? આ કોણ મરી ગયું?
બે ભાગ તારા
કોણ મરી ગયું અને જો
કોણ મરી ગયું? તારા કોઈ મરી ગયું હે?
શિબલી.
ચીબલી.
શિબલી બે વફા.
ચીબલી બે વફા.
શિબલી બે વફા.
તો તો અમાર જેવા જ છે આ એ.
તમારા જેવા જ છે યાર.
ભિખારો કરી નાખ્યો શિબલી મને. હાલ ગયું બાપા, હાલ ગયો, થોડું હાલ ગયું.
હાલ હાલ.
પીઝા પીઝા.
એક બીજું.
બીજું જેટલું
હાલ હાલ પોતાને.
શિબલીના નામે ટાયર બેગ.
પૈસા આલે લે અરે તું પૈસા આલે.
હું આલુ પીઝા તો આપી.
હા, આપણો ભાઈ બન છે.
હા, પીઝા.
હા, પાક્કો પાક્કો.
હા, પાક્કો.
ખર્ચો પાણી બધો કાઢી નાખે.
હા.
નામ છે.
હા, બધો કાઢી નાખે.
ગોડ ના, હું તને હોટલમાં ખા લઈ.
તું ખાવા લઈ જા. આ મને ખાવા લઈ જા અને તું તું
હા.
હું તો દારૂ નહીં પાવતો તને.
શિબલી નામે ટેન બેગ મફત.
ના પચાલે આપણે રોજ પૈસા છે.
શિવલી, એ શિવલી.
જોવા વધારે.
બસ બસ, શિવલી, શિવલી, એ શિવલી.
એટલે આ તો હેઠું પડ્યું.
આ હેઠું પડ્યું લ્યા. ઊભો કર, ઊભો કર.
ઉભું કર, ઉભું કર, ઉભું કર.
ઊભો કર, ઊભો કર.
એ હારું મરી ના જીવ નકર નમાવ છે આપણે.
એટલે આ જીવતું છે.
અલા, આ જીવતો આવે, જીવતો બીવડાવે ના આર્યો.
એટલે હોય ને હારું.
એ શિવલી.
અને કાકો આવી જાય ને તો આપણને બધાને ધૂળ કાઢી નાખીએ.
હા.
કોણ આવે?
તાર કાકો આવે તો?
ધૂળ કાઢી નાખીએ.
કાકો ના આવે. અરે મા કાકો આવે જ નહીં.
આવશે તો.
આપણે મેં તમને કીધું, મા કાકો કદી આવે જ નહીં.
અને આવશી તો હોય.
આવશે તો.
હા, ના આવે ના. હું તો શિબલી, એ શિબલી, એ શિબલી.
એટલે પડે ના ઉપર લ્યા.
આ ઉપર ના પડે, વરાગ.
એટલે
બેસ, બેસ, ભોય બેસ.
આ ઢોળી નો છે, હમણાં બધું પડ્યું છે.
બેસ જા. ભોય બેસ, તું ભોય બેસ જા.
બોલે ને વાગશે.
એ જ નહીં.
ખા.
શિબલી, તું મને છોડી જતી હતી.
ખા લે આ.
શિબલી, તું મને છોડી જતી હતી. શિબલી બે વફા. એ શિબલી,
એટલે આજે બે વખત ને બે વખત.
બે આખી તો ઊભું જેમ તો બે આખી ઇંગ્લિશ પીને આવીને ઉપર દેશી ટોકે ખબર નહીં પડતી તને.
હા હા.
અમને આ હાલ લઈ કે નાલું કે નાલું આખું નાખું.
આ પોલીસ ના આવે છે ને આપણને લઈ જાય.
આ કેન આદુ આપડે જેટલા ઘરાક આવતા હશે મને.
આ બેઠો.
ખા.
આ ખા.
આ મુખવાસ ખા લે, મુખવાસ ખા.
ખાઈને તો આવ્યો ને ત્યારથી.
ખાધું કે નહીં?
હવે હોટલમાં ખાવા લઈ જવાનું તું. હા, અને હોટલમાં ખાવા લઈ જવાનું. હા, તું ખા સખણું.
હું તો ખાધું એના તો તું કે થોડું ખાવું.
5 રૂપિયાની પડી કોણ પાછા સખણું લાયા.
એ, એટલે જેટલા ખાવા આવા તો ખાલી હોય ને ચાર પાંચ ખાઈ રહ્યા એ બીજે એટલે
હમ.
હા હા.
આ પેલું પાર્લેજી પડી ઈ તો ખાલી કરી
આ તો પડ્યો.
આ બિસ્કીટ ખાઈ જા મી તો.
દે, ખાલી કરી.
એટલે અરે
આ કોણ આયા લે?
છોકરો,
હા,
બોલો.
આ શું કરો તમે આવું?
હે કાકા,
કોઈ નહીં બેઠા
બેટા.
સ્પેશિયલ પાર્ટી પાર્ટી.
પાર્ટી કરા.
આ કોણ છે?
આ પેલા શંભાભાન છોકરો હે.
સંભાભાન છોકરો? ચમ આવો સુધરી ગયેલો હતો ને?
આ શંભુ દાદા.
સુધરી ગયેલો છે કોઈ શું છે? જો બાબા બેઠો છે આમ શાંતિથી.
હા કાકા,
અને આ શું છે?
એ તો પાણી.
મારી વાત હમણાં. ખાટું ખાટું ખાટું.
શું છે આવું?
એ શું આ? તમે જેમ આમ કરો
એ કાકા,
આ તો માગી લે.
શું?
થોડું પા થોડું.
થોડું માગે.
આમાં ના પીવાય.
થોડુંક
યાર
ના પીવાય.
હું ડોશી ક્યાં જાય?
લ્યો, લાવો હાલો હાલો.
તાર ડોશીને કહી દે, હું તાર ડોશીન.
શેનું પણ શેનું હાલો?
તાર ડોશીને કહી દે.
એટલે ના, તને ખબર નહીં થોડું.
ચમ પણ
આ તારી માં, એ તારી માં
આ કોણ?
શું દેવું પણ માન.
મારા બૈડા ભાજી નાખ્યા છે થોડું.
ગમશે એ ગમશે કાકા, ગમશે.
ગમશે ગમ.
ત્રણ બે ત્રણ બે.
આયન બે
થોડું થોડું
કાકા પડી જાય, કાકાના પાડી
પાણી નીકળી ગયું લે.
બોલ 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 થોડું.
બોજરસ બોજરસ.
હાલો હાલો.
લા, તને ના આવડે જો ને આમ પીપી નો ડોઝ થઈ
નથી. હે યુઝ કોણ કો?
ડુસ કઈ નાખો, ડુસ કઈ નાખો.
આ હા હા મારે
બીજા.
આ અત્યારે ડોશી મને ધોઈ તા, પણ ડોશી ના મોજે સોડિયું ના ઉતારું બેટે છોકરા.
હા,
વીરુ ભાની ગમમાં.
હા, જબર છે.
ये ત્રણ પેગ મારે,
પીવો વધારે પીવો.
છોકરો, તમે શા માટે બધા છોકરો છોકરો પીવો
ત્રણ પેગ મારે કાકે.
આ બધા ગમ
તમે કેમ?
આ બધા ગમ સડી ગયો ગમ.
વાળા છે, માલ વેચવા વાળો.
મારી વાત.
શેના ગમ?
આ બે વફા નીકળી છોડવું.
એટલે સોડિયાના અને પૈસા ક્યારે પૈસા દારૂ તમે પીવો?
બાપના પૈસે.
એ બાપના પૈસા દારૂ પીવો, તમારી ગમ વાળી હાલ છે.
હા, એ તો નહીં હાલતી કશું.
ટેપે ટેપે સરોવર ભરતા હે.
તો તમારી જિંદગી શું કામ બગાડો છોકરો તમે?
તમે નાઈ બગાડવાયા?
કાકા,
બગડી ગયા હોય તો.
હા,
ટીપે ટીપે સરોવર ભીડતા હે.
તમે કોક ને કો, તમે જેમ પીધો તો
હું તો મારે બડા ભગાઈ ભગાઈ મારે ટેન્શન માં પીવું પડે છે
ક્યાં વાત કી હે તૂને?
આ ટેન્શન માં જ પીવી આ બધા બાપડા.
છોકરો.
અમને ટેન્શન
પણ આમાં તો ડોશી છે, તમારે હજી છોકરો લાવવાની છે.
પણ શું કરે કહો, એને બાપડા ગમાઈ ગયો અને શીબુ.
ગમ સડી ગયો.
હવે ગમતા ભૂલી જવાનો, નવી જિંદગી નવી પ્રજા ચાલુ કરવાની.
પ્રજાજી બધી તેલ લેવા, આપણે દારૂ પીવાડો.
હે, મન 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 વાર વાપરો.
પણ જો છોકરો હું તમને કહું, હા, અરે પેક બીજો મને દે.
લો ખો, આ ખો, તમે થોડું ખો જો કાકા. ભાઈ લે લે
મારી વાત. હા, તમે હાનો ગમશે?
મને જો પેલા ગમ હતો,
હે
લો
હું આવડી દારૂ પીતો હતો.
હે
પછી એક જણા મને કીધું કે તું આવું બગડી ગયા તો તને કોઈ હગું નહીં કરાવે.
હે, હાલ હાલ હારા માટે તમે પેક મારો, એનો ગમ મન બતાવો.
પછી હું સુધરી ગયો.
હા,
કેવો સુધર્યો ખબર છે?
ખોલ્યા
દિલમાં
ડોશી લાયો, પણ મારે ડોશી મને ધોકા ચોડી ચોડી દારૂ હજી સડાવે છે.
મારી વાત આપણે, મારી કાકા, મારી વાત દિલમાં લઈને ડટી પડે, ગમ નહીં કહેતી.
ના
હે,
નહીં જલ્દી
ના,
તો ભાઈ આ ગમ છે એ વાત ના
આ તો ડોશી નો ધોકો નો.
ડોશી ટોકો માર્યો.
ડોશી મને મારે આ ડોશી નું સોનું ના ઉતારવું છે.
અરે કાકા, તમે મારી વાત ગયા.
ના
હું ધોકો ઘડી આવે ડોશીના બૈડા ફાડી નાખો તાન.
એ વાહ મુખવાસ
ના, માર કાર્ડ પડ્યો ઈ પડી ઈ.
અરે
ये આ કાકા પર अंदर वाले बेवड़ा हो गया है.
અંડરવર્લ્ડ
હા, થોડું થોડું બેટા, થોડું.
हाँ
હા, ઉભા રે.
જો હાલો
મુખવાસ.
હા કાકા, આ 5 રૂપિયા પડીકું લાયા, ભેડિયું ભેડિયું, ખા ખા તમે તારું.
મુકો છે, મુકો છે કાકા. જો
ડોશીએ બે જણું ખાવાનું આવ્યું.
હમ
ખાઈ જાઓ, ભૂખ્યા જજો.
ગોદરા ગોળકા જોગી.
થોડું ખાવા દે મને બેટા.
ખાવા દે, ખાવા દે.
ખાવા દે, ખાવા દે, ખાવા દે.
ખાવા દે બાપડા.
બાવડો ભૂસ્યો જો હે.
જો ઉપર ટાપકાવો, ટાપકાવો હરી.
આ મેથી પાક પડ્યો, ઢોકો પડ્યો, ઢોકો.
હું પેલા તમારે જેવો હતો, ડોશી લાવી અને ડોશી ખતરનાક ડેરી આ રૂપાળી લાયા એટલે ઓવે ભલા તને હારી લાવતા ની હર ખૂબસૂરત તો ચીજ બે બાબા હોતી.
હા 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 હે,
વાહ વાહ વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે,
वाह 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 वाह, जिंदगी तो एक दिन मिली है, दोबारा भी मिलेगी।
क्या बात है,
अच्छी जिंदगी जी लेना,
વાહ
क्या बात
ક્યાં વાત હે,
हंसी हंसी ने कर्म करना ने रड़ी रड़ी दे भोगो पड़े बेटा।
વાહ
વાહ બીરુભા વાહ.
સુધરી જાજો મુકાવો.
હા.
અમે તમે અડધી ઉંમર
ઓ હોય લા અમન કેવરા આવી જાઓ.
અને કોક એમ કે ભાઈ છોકરો દારૂ પી હગું નહીં કરાવવું તો શું કરજો? તમે મારા કરતા ભૂંડા વધારે કર્યો.
સાચી વાત છે.
સાચી વાત છે.
આ મારો બીરો ભાનું મોનો તો સુધરી જાજો પાછું.
હા.
શું કીધું? ના જાનુડી તમને છોડીને જતી રહી તો બીજે પડી છે, પણ તમે વધારે જ આવેલા વાજે.
વધારે બીજી લાવશે પૈસા ઈ તો. બરું લાવશે.
તમે અરે બગડજો કોઈ નહીં તમારે હગું કરાવે.
તો વાટમાં લાવશે.
કોઈ નહીં
થોડું પીવું બેટા.
અલ્યા,
છોટક રાખજો, છોટક રાખજો.
હે ને.
મારા છોટક પીવો છે.
ના, પડ્યું હતું
છોટક છે.
ના, મને લાગે ભૂલ થઈ ગયું હે.
હે બેટા.
વાડે એમ તો વાંધો નહીં.
થોડું પીએ તો ડોશી મારશે, વધારે પીજો હેઠો પડ્યો હું.
હા.
એટલે થોડું પીને પીયો છે ને બે ભટ્ટ છોડો એટલે જવા દે.
બે પોઠા સોળે.
મને હું તો ઘેર જઈને.
અલા ચમ પડ્યું હેરું ઘેર ની જગ્યાએ મુક.
છોકરા, એ છોકરા તો મેળવજો.
આ તમે હારું દારૂ ના પીધા તો મારા.
અરે નહીં જા, હું કઈ નહીં હાલો જા.
હજી.
હવે મિલને આવતો રહે જા.
હું તો લ્યા.
ઉભા ઉપાડવું પડશે આમ તો.
લંબા જલ્દી આવજે.
પીધા તો બા. હા હા, પી પીન ચેવા પડ્યા, હવે મારે એક તો મેલવા જવું પડે. તમારે એવું જ નહીં થયું લ્યા.
આમાં તો માપનો ચડ્યો નહીં ચડ્યો.
મારે કોઈ મારા વર્ધી ઉપાડી મેલવા જવું પડશે.
દિલમાં લઈને ડરે.
ભાઈ લાગે રાખ.
લ્યા મુઢે ના મારે ડૂસે ના મોઢે લ્યા તમે.
અરે તો દારૂ બગાડી લાગે.
દર્દ ફરે રાત નથી બોલતી પેલા જેવું
જાનું મારે હવે નથી બોલતી, આવા તો તારી સમજાતી નથી, પેલા જેવી વાત મારી થાતી નથી. ઓ દિલમાં લઈને દર્દ ફરે રાત નથી બોલતી, ઓ દિલમાં લઈને દર્દ ફરે રાત નથી ખોલતી.
શું થયું બા?
જેવો જાનો મારે હવે નથી બોલતી.
લ્યા, વધારે થઈ ગયું લ્યા.
વધારે થયું લ્યા તમારે બેન?
ના ના, આપણે માપનું.
દેશી દેશી ના કરે વસો.
શિબલી માટે, શિબલી માટે.
એક શિબલી માટે, એક શિબલી માટે ગાયલો.
ચીમલી માટે.
હા, શિબલી માટે.
હા, અને શિબલી.
શું ગીત ગાવાનું આપણે રહ્યું?
એ શિબલી શિબલી કોઈ કરો ભાઈ શિબલી બે વફા, શિબલી શિબલી કોઈ કરો ભાઈ શિબલી બે વફા.
હટી જાઓ ભાઈ.
ઓકે ઓકે.
બેસી જાઓ,
એક ગીત, એક ગીત.
એક ગીત બોલ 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 બોલ.
હા હા.
બે વફા, બે વફા.
બેવફા તને દૂરથી સલામ, દૂરથી સલામ, દૂરથી સલામ. બેવફા તને દૂરથી સલામ. ઓ, સાથ મારો તું છોડી ગઈ, સાથ મારો તું છોડી ગઈ, મન અધવચ્ચે દૂરથી સલામ, દૂરથી સલામ, બેવફા તને
દૂરથી સલામ.
આગુ છે, આગુ.
લે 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 લે.
મારા.
છોકરા, પૈસા ના ગણતો.
પૈસા તો હાલે.
પૈસા ના ભાઈ, હાલ દઈ.
અને મેં થોડો હાલો પડ્યો, બીજો હાલો દારૂ ના સંભાળે.
મારો ડોહો તો જો, મને તો ચિંતા થશે ને તો બપોરનું ખાવાય નહીં આવ્યો. મને તો આપણે અડ્ડે જોવા જવા દેજી, જો અડ્ડે હોય તો. આ મારો ભાઈનો હારું હોય બેઠા હે. ફૂલ થઈને બેઠા હે.
ધીરુભા, એ ધીરુભા, તમે ડોશી આવે છે. આ તો મહેફિલમાં ભંગ પડ્યો લાગે.
ટસકાઈ નાખો તને ધીરુભા, ટસકાઈ નાખો. છોડો, છોડો. આ યાર, ડોશી મહી નાખે લે, અરે ડોહો લે, આ તો પી ગયો વધારે. લે, પા છોડો, પા છોડો. એ પા છોડો. પેલા મરી જાય ડોશીના.
હા, મારી દીકરા. દીકો, તેમાં બે ધોકા. દેખો, દેખો, બે ઘેર ના બાજુ સવાજ બાર બાજુ સાલ મત માર, ને ઘેર જઈને મારચો સવા કરે થોડું એટલે. એ ડોશી, હું તને કેટલો પ્રેમ કરું ડોશી.
ના, ના, આ તો ઘેરે.